વાગરામાં વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર ઝડપાયો. એંસી લીટર દેશી દારૂ ભરેલ ઇકો સાથે બુટલેગર ઝબ્બે. વાગરા પોલીસે વિદેશી અને દેશી દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને દબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વીસ ટીન વિદેશી દારૂ, એંસી લીટર દેશી દારૂ, ઇકો કાર મળી કુલ રૂપિયા તેતાલીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે વાગરા પોલીસ સ્ટાફના અનાર્મ હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન બાતમીના આધારે ખટ ખંડાલીથી ઓરા તરફ જતી એસએસએનએલ કેનાલવાળા રોડની બાજુમાં આવેલ ઝાડીઓમાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા સો રૂપિયાની કિંમતની વીસ ટીન મળી આવી હતી. પોલીસે કુલ બે હજારના મુદ્દામાલ સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી રમેશ પટેલ, રહે શ્યામ સોસાયટી, વાગરાનાઓને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગળની વધુ તપાસ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રણજીતસિંહ પોલાભાઈ નાઓ ચલાવી રહ્યા છે. દેશી દારૂ ભરેલ ઇકો કાર સાથે ચાલકની અટકાયત કરવામાં આવી. વાગરા પોલીસ મથકના ભોપાભાઈ ગફુરભાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ફૂલ એસેસરીઝ કરેલ ઇકો કાર દારૂનો જથ્થો ભરી ઓરા ગામથી વાગરા તરફ આવી રહી છે. જેથી ભોપાભાઈએ પોલીસ ટીમ સાથે વાગરાની જીઈબી ચોકડી ખાતે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની જી જે સોળ ડીપી જીરો ચારસો પંચ્યાસી નંબરની ઇકો કાર આવતા પોલીસે કારને અટકાવી કારની તલાશી લેતા તેમાંથી એંસી લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો સહિત ઇકો કાર કબજે કરી હતી, તેમજ ચાલક સુરેશ દેવા દેવી પૂજકની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે રૂપિયા સોળસોનો દેશી દારૂ તેમજ ઇકો કાર મળી એકતાલીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ દેશી વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે બે બુટલેગર સહિત ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.